હેલો ગાઈસ, જય માતાજી. તો આજનો વિડીયો મેં એક ટોપિક પર બનાવું છું. મેં તમને કીધું હતું, જે મારા રેગ્યુલર વિડીયો જોતા હશે એમને ખબર છે કે એક ભુવાએ અમને બહુ લૂંટ્યા હતા. તો એનું કારણ પણ હું કહીશ કે હું કેમ ગઈ હતી ભુવા પાસે. તો આવતીકાલનો દિવસ મારા માટે બહુ ખાસ છે, તો બહુ ખુશીનો દિવસ છે કહેવાય ને, મારી જિંદગીમાં એક રોશનીની તારીખ છે, દિવસ છે. તો આવતીકાલે છે મારી મિતિક્ષાની બર્થડે. તો જ્યારથી મારી મિતુ મારા લાઈફમાં આવી છે ને ત્યારથી મને જે એક શબ્દ મારા લગ્ન પછીના 2 વર્ષમાં મળ્યો હતો ને, એ શબ્દ બોલવામાં સારું નહીં લાગતું, પણ ગામના અમુક લોકોએ, અમુક સંબંધીઓએ આપેલો શબ્દ હતો મારા માટે. હજુ પણ મને યાદ છે કે મારા લગ્ન પછીના 2 જ વર્ષમાં મને લોકો આમ તેમ મેણા મારતા હતા કે છોકરા નહીં થતા, આ નહીં થતું, તે નહીં થતું. તો એ શબ્દ તમને ખબર જ હશે. તો બાંજ શબ્દ મેં મારા કાને સાંભળ્યો છે કે લોકો મને એ શબ્દથી બોલતા હતા ખાલી લગ્નના 2 જ વર્ષ પછી. તો બહુ ખોટું લાગતું હતું એ ટાઈમે. તો મારું લગ્ન છે ને બહુ ઓછી ઉંમરમાં થયું હતું, મારા અને મારા હસબન્ડના મરજીથી થયું હતું. તો એમાં કંઈ મારા ફેમિલીવાળાનું કંઈ વાંક નથી કે બહુ નાની ઉંમરમાં લગ્ન કરાવી દીધા હતા, એવું નહીં. અમારી લવ સ્ટોરી એવી હતી ને, આમ કહેવાય ને થોડી આમ પ્રોબ્લેમ જેવું હતું, એટલે પછી લગ્ન કરી લીધા હતા. એટલે ફેમિલીવાળાએ જ કર્યા હતા, પણ નાની ઉંમરમાં કર્યા હતા. લગભગ મારા 18 વર્ષ થયા હતા મારા, ત્યારે જ કરી લીધા હતા. અને મારા હસબન્ડના હશે 20 વર્ષ, એટલે કે નાના જ હતા અમે બંને. તો એ મારા સાસુ મને મોં પર જ ના પાડતા હતા કે આપણે અત્યારે બેબી નહીં જોઈતું, કેમ કે નાના હતા અમે એટલા માટે. તો એ વિચારીને પછી અમે પણ છોડી દીધું હતું કે અમને બેબી નહીં જોઈતા એવું. તો ઓછી ઉંમરમાં હતા એટલે આમ નાદાન બુદ્ધિ હતી. તો મમ્મી પપ્પા ના પાડે છે તો અમારે પણ નહીં જોઈતા. પપ્પાએ તો કંઈ કીધું નહીં, પણ મમ્મી કહેતા હતા કે ઉંમર ઓછી છે તમારા બધાની, તો બધાની એટલે કે મારા અને મારા હસબન્ડની, સોરી મિસ્ટેકથી બોલાઈ ગયું. તો મારું અને મારી નણંદ, એટલે કે ભાઈ બહેનનું મેરેજ એક જ મહિનામાં થયું હતું, એટલે આગળ પાછળ, એટલે એમના ઘરેથી પણ ખબર નહીં હું કહેતા હતા, જોઈતું હતું કે નહીં જોઈતું એ એમને ખબર, પણ અહીંથી મમ્મી લોકો એવું કહેતા હતા કે નાની ઉંમર છે એટલે આપણે બેબી નથી જોઈતું. એટલે પછી લગ્ન પછી એક વર્ષ તો એમ જ નીકળી ગયું, મજાક મસ્તીમાં, બધું શીખવામાં, આવી રીતે બધું દરવાજો ખખડ એડજસ્ટ થવામાં તો 1-1.5 વર્ષ એમ જ નીકળી ગયું હતું બધું શીખવામાં. તો પછી 2 વર્ષ થયા ને એટલે આજુબાજુવાળા સંબંધીઓ જ્યારે પણ મળે ને તો એક જ વાત પૂછે, આમ કશે બી જઈએ ને કે હજુ સુધી બેબી નહીં, હજુ સુધી બેબી નહીં, બસ આ જ વાત આવતી. અને અત્યારે હું હસું છું, સ્માઇલ આવે છે બોલતા, પણ તે ટાઈમમાં છે ને દિલમાં દુઃખ થતું હતું બહુ, એટલે બહુ જ. એ ટાઈમને હું યાદ કરું ને તો આજે પણ મારા રૂવાટા ઊભા થઈ જાય. લોકો એવું એવું બોલતા હતા, એવા એવા શબ્દ બોલતા હતા. તો મારા ઘરેથી એટલે કે મારા સાસરીમાંથી કોઈ દિવસ કોઈએ કશું નહીં કીધું કે આટલા વરસ થયા અને બેબી નહીં. તો મારા લગ્નના ચોથા વર્ષે મારી મિતિક્ષા આવી, એટલે કે 4 પૂરું થવા આવ્યું હતું તે ટાઈમે મિતિક્ષાનો જન્મ થયો હતો. તો 2 વર્ષ પછી મેં જ્યારે મારા કાને સાંભળ્યું કે લોકો મને આવી રીતે બોલે છે, તે ટાઈમે મને પછી એક દિમાગમાં ભરાઈ ગયું કે ના, મને બેબી જોઈએ છે. બહુ ઓછી ઉંમર હતી, પણ આમ કહેવાય ને, આમ દુઃખ કોને કહેવાય, જે મગજમાં ભરાઈ જાય કે ના, મને જોઈએ છે. મારા હસબન્ડ કે તને શાની ઉતાવળ છે એવું કે, પણ મેં કીધું લોકો મને બોલે છે ને એટલે મને જોઈએ છે. એક જ રીત કરતી કે ના, મને બેબી જોઈએ છે. કેમ કે જ્યારે મેં સાંભળ્યું ને, આમ કશે બી જાઉં ને, ગામમાં જાઉં, કોઈના લગ્નમાં જાઉં, કોઈ પણ મળે, બસ એક જ શબ્દ બોલતા, હજુ સુધી લગ્નના 2 વર્ષ થઈ ગયા, છોકરા નહીં. જેના છોકરા નહીં ને એને પૂછો કે દુઃખ કેવું થાય છે. આમ હોય ને બોલવામાં બહુ આસાન છે, પણ જેમને નહીં હોતા એમને તમે બોલો ને એના પર હું વીતે ને તે એમને જ ખબર હોય. તો મેં આ સમય પણ ફેસ કરેલો છે કે લોકો કેવું કેવું બોલતા હતા. તો એકવાર મમ્મીએ પણ સાંભળ્યું હતું, મમ્મી એટલે કે મારા સાસુએ, કે આજુબાજુવાળામાં જ હતા, પણ નામ નહીં લેવું, પણ જેમણે કીધું હશે ને એ તો હાલમાં નથી હમણાં, પણ નામ નહીં લેવું. પણ એ મારા ઘરે નાનું કૂતરું હતું, તો એને છોકરાની જેમ જ મારા હસબન્ડ રમાડતા હતા. આવે કામ પરથી તો એ ઉચકીને ઘરમાં જાય, જાય કશે તો એને બાય બાય કરે. તો એ બોલતા હશે કે એમના છોકરા નહીં ને એટલે કૂતરા રાખ્યા છે કૂતરાને રમાડવા એવું. તો મારા સાસુએ સાંભળ્યું હતું ને મને કીધું હતું કે આવું કહેતા હતા એવું. તે ટાઈમે મને બહુ એટલે બહુ દુઃખ થયું હતું. તો મેં છે ને કંટાળી ગઈ હતી મારા લાઈફથી કે હવે થશે ના થાય ને ઘરમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જાતનું નહીં, પણ બહારના લોકો મને ટોર્ચર કરતા હતા, મેન્ટલી ટોર્ચર કરતા હતા. તો એક એક સેકન્ડ મારા માટે બહુ મુશ્કેલ હતી કે મને આ નામથી લોકો બોલે છે એવું. તો લગ્નના ખાલી 2 જ વરસ થયા હતા, કંઈ મોટી ઉંમર પણ નથી અમારી, પણ ગામડામાં વિચાર જ એવા હોય ને કે આપણે સુધારી ના શકીએ. તો ગામડામાં વધારે થતું હોય અને સિટીમાં થોડાક આમ જીવનમાં પરિવર્તન થયેલા બધા લોકો હોય, સમજતા હોય કે લગ્ન પછી 5-6 વર્ષ પણ બહુ ઓછા પડે. તો હમણાં તો લગ્ન પછીના 4-5 વર્ષ એમ જ નીકળી જાય તોય બેબી નહીં કરતા. તો એ તો આપણી મરજી છે, બેબી કરે ના કરે, પણ લોકોનો વિચાર છે ને બહુ અલગ હોય છે. તો મેં એ સમય પણ જોયો છે. તો પછી મેં પહેલાં દવાખાને ટ્રાય કરી કે મેં હોસ્પિટલ જઈ આવું, આમ કે 2 વર્ષ પછી મને પણ ખબર પડી કે કદાચ મારી અંદર પ્રોબ્લેમ છે એવું. તો પછી મેં ને મારા હસબન્ડ ગયા હતા હોસ્પિટલ, રાજપીપળા આમાં સિટીમાં જ ગયા હતા. તો ઘરે નહોતા કહેતા અને કમ્ફર્ટેબલ પણ મેં નથી કે મેં ઘરે વાત કરું મારા સાસુને કે કોઈ બીજાને. તો મારા હસબન્ડ મને લઈ જતા હતા દવાખાને. તો 6 મહિના એક હોસ્પિટલમાં કોર્સ કર્યો, પણ એમાંથી પણ કંઈ આમ ફરક નહીં પડ્યો. પછી એના પછી જેમ જેમ ફરક ના પડે ને તેમ તેમ મારું મગજ બહુ ખરાબ થતું, ટેન્શન વધી જતું, આમ થતું, પેલું થતું, બધું બહુ થતું. જેનું છોકરું ના હોય ને એને ખબર કે શું શું થાય. પછી એના પછી મેં બીજા દવાખાને ટ્રાય કર્યું, ત્યાં બધું કર્યું જે કરવાનું હોય, બેબી ના હોય તેમને બધી રીતે મને એ કર્યું. પછી ત્યાં પણ કોઈ ફરક નહીં પડ્યો. પછી મેં કીધું હવે હોસ્પિટલમાં બધું કરી જોયું, એક હોસ્પિટલ નહીં, મેં બબે હોસ્પિટલમાં કોર્સ કર્યા. એક વર્ષ એમ નીકળી ગયું, એટલે લગ્નના 3 વર્ષ પૂરા થઈ ગયા. માનો 3 વર્ષ, 6 મહિના આ દવાખાને, 6 મહિના પેલા દવાખાને, એટલે 3 વર્ષ થઈ ગયા લગ્નના. પછી મેં કીધું હવે તો જવું જ પડશે ભુવાના ત્યાં. તો દવાખાને બધું કર્યું હતું ને કંઈ ફેર નહીં પડ્યો, એટલે છેલ્લે એક જ ઓપ્શન હતો કે ભુવાને પકડો. તો ખબર નહીં, તે ટાઈમે મારા હસબન્ડને કોઈએ બતાવ્યું હતું કે આ ગામમાં આવી રીતે કરે છે. તો પછી અમે ગયા હતા. તો એ વાત પણ મારા સાસરીમાં નથી ખબર કે અમે ગયા હતા. તો ત્યાં તો અમને એવા લોઈતા એવા લોઈતા ને તે ટાઈમે તો મારા હસબન્ડ એટલું બધું પણ કંઈ કમાવતા નહોતા. હમણાં તો કમાવે છે કે અમારો ખર્ચો ઉઠાવે છે, પણ તે ટાઈમે એટલું બધું નહોતા કમાવતા. તો એ ભુવાએ અમને બહુ ગોળ ગોળ ફેરવ્યા, આ વિધિ કરવાની, તે વિધિ કરવાની. એ ભુવાએ એટલું પણ કીધું હતું કે તમારા ઘરમાં કંઈ દાટેલું છે તો મારે ત્યાં આવીને કાઢવું પડશે, એવું પણ કીધું હતું. પણ મેં ને મારા હસબન્ડે ના પાડી દીધી હતી કે ના, ઘરે નહીં, કેમ કે અમે ઘરે નહોતું કીધું કે અમે આવી રીતે કંઈ જઈએ છીએ એવું. તે ટાઈમે એટલું બધું કંઈ એ પણ નહોતું થતું કે બધું કંઈ નહીં કરવું જોઈએ એવું. નાની બુદ્ધિ હતી એટલે પછી એવું જ નાદાન બુદ્ધિમાં બધું થાય. તો પછી 1000, 2000, 3000, 4000, 5000, 10,000 કારે કારે અમને લૂંટી લીધા હતા. આ વિધિ, પેલી વિધિ, આ ફૂલ, તે ફૂલ, જાત જાતનું, ખબર નહીં કયા કયા જાતનું ફૂલ હશે. તો અત્યારે મને એક કાકાને જોઉં ને, રાજપીપળા હું જાઉં ને તો એક ચાની લારી છે, ત્યાં એ ચા પીતા મને દેખાઈ જ જાય. જ્યારે પણ હું જાઉં ત્યારે દેખાઈ જાય. તો મને બહુ ગુસ્સો આવે કે તે ટાઈમે અમને ગોળ ગોળ ફેરવ્યા હતા આવી રીતે અને કંઈ ફરક નહીં પડ્યો. તો કહેવાય ને કે કોઈની પર વિશ્વાસ નહીં રાખવાનો, બસ આપણા ઘરમાં જે દેવી દેવતા હોય ને એમની પર જ વિશ્વાસ રાખવાનો. આવા ભુવાના ચક્કરમાં નહીં પડવાનું. તો 1000 2000 કરતાં કરતાં કારે 10-15 હજાર લૂંટી લીધા હતા ને થોડા થોડા કરીને, કંઈ ખબર જ નહીં પડી ને પછી છૂમંતર, પછી કંઈ હાથ ઉપર કરી દે કે હવે કંઈ નહીં એવું. તો અમારી જોડે પણ એવું જ થયું હતું. એટલે ભુવાના ચક્કરમાં બહુ નહીં પડવાનું અને બસ માતા રાની પર વિશ્વાસ રાખવાનો કે એક ના એક દિવસે તો થશે જ. જે આપણે માંગીએ ને તો એનો ટાઈમ આવે ને ત્યારે જ આપણને મળે. તો એના પછી એ બધું થયું. એના પછી મને એક જ મિનિટ, તો એના પછી ચોથું વર્ષ ચાલતું હતું. એના પછી બી એક બીજી કહાની છે, પણ એ અત્યારે તમને નહીં કહેતી. તો ભુવાની કહાની અહીં પૂરી થાય છે અને લોકોના મેણા ચાલુ જ હતા. પછી થોડા ટાઈમ પછી મને ગુડ ન્યૂઝ મળી. એની કહાની વચ્ચે અલગ છે. તો સરસ મજાની એવી મને ગુડ ન્યૂઝ મળી હતી. મારી અંધેરી લાઈફમાં એક નાની કિરણ દેખાઈ હતી, રોશનીનું નાનું કિરણ, એ મારી મિતિક્ષા હતી. કહેવાય ને બાંજ શબ્દ છે ને, આમ બોલવામાં બહુ નાનો છે પણ સહન કરે ને એના માટે બહુ છે. તો કોઈ દિવસ પણ આપણા આજુબાજુમાં કોઈના છોકરા ના થતા હોય ને એને કોઈ દિવસ મેણા ના મારતા. તો એટલી વાત યાદ રાખજો કે કોઈને મેણા ના મારતા કે તમારે છોકરું નહીં. ઓલરેડી એ દુઃખમાં જ જીવતા હોય, એક એક સેકન્ડ એમને આમ મહેસૂસ થતું હોય કે એમના છોકરા નહીં. એટલે કોઈ દિવસ પણ એવા વ્યક્તિને છે ને કોઈ દિવસ કંઈ બોલતા ના. તો આવતીકાલે મારી મિતિક્ષાની બર્થડે છે, એટલે મેં કીધું આજે આ વિડીયો બનાવું, કેમ કે બહુ એટલે 3 વર્ષમાં કેટલા દિવસ હોય તમે કાઉન્ટ કરો, કેટલા દિવસ હોય. એટલા દિવસમાં એટલી સેકન્ડ સેકન્ડમાં મેં રડતી હતી કે કાશ મારું પણ એક છોકરું થતું. તો આ બધું ટેન્શન મને લોકોએ આપ્યું હતું, મારા ઘરમાં નહીં, આજુબાજુવાળા લોકો, સગા સંબંધીઓ.
તો કંઈ નહીં, આજે એ લોકોનું મોઢું બંધ છે, એકદમ ચૂપ. જ્યારે મારી મિતિક્ષાનો જન્મ થયો ને એકદમ ચૂપ થઈ ગયા બધા બોલતા. તો જ્યારે મારે મિતિક્ષા ના આવતી ત્યારે મને મરવા પર મજબૂર કરી દેતા આવા જ લોકો. તો કંઈ નહીં, પણ કોઈ દિવસ પણ ભુવાના ચક્કરમાં નહીં આવવાનું. તો ચાલો, મિતિક્ષા એવી છે, બૂમ પાડે જ. મારી આસ્થા ઊંઘતી હતી, એ પણ જાગી ગઈ હશે. એટલે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. અને એટલી વાત યાદ રાખજો કે કોઈ દિવસ જેમના છોકરા ના થતા હોય ને એમને કંઈ મેણા ના મારતા. તો ચાલો, જય માતાજી.